અડધા પુલ ઉપર પાણી છે. મસ્ત નજારો હે. બાકી અહીંયા ગેસની જગ્યાએ ચૂલો હોય તો
અરે ચૂલાના રોટલા તો એમ હોય, બાકી સુપર બને.
તો અહીંયા એક બનાવો ને ચૂલો.
એના રોટલામાં મીઠાશ હોય ને આ રોટલામાં ના.
હા, વાવાઝોડું તો જો અત્યારે ઉપડું,
પવન તો જો સાહેબ,
ધોધમાર વરસાદ. જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા, મજામાં ને? વરસાદ ફૂલ ચાલુ છે અને આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા. વરસાદ હોય તો નાહવું તો પડે, એમાં તો હાલે નહીં. નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા. બાકી તો શું, બહાર તો નીકળાય એમ છે નહીં. બહુ તો મેળી માથે જઈને, બહુ તો ભાઈની ઘરે, વાડીએ તો જવાય એમ છે નહીં. હવે ચા પાણી નાસ્તો કરી ઉપર ચક્કર મારીએ. થોડોક વરસાદ આવે જાય આવક જાય ત્યાં રાખે, થોડોક મોરો પડે પછી જઈએ.
પવન તો જો સાહેબ,
પવન એવો છે ને, વરસાદ ઓછો આવે પણ પવન ફૂલ છે.
પણ ઉપર મજા આવી આવે મસ્ત કા.
હા, ઉપર વાત તો ઘર
છત્રી છત્રી લઈને આવ્યા પણ મજા આવે.
ઘરમાં ઘરમાં એ તો હોય ને ત્રણ દી થયા એટલે મજા જ આવે ને.
પણ અહીંયા અંદર ને અંદર
અહીંયા કઈ ખુરશી નાખીને તો બે એવું છે નહીં.
આ જો આપણે હવેલી અહીંથી દેખાઈશ કા,
હા, હવેલીની અગાસી.
અગાસી છે બાજુમાં જ છે અમારે હવેલી, પુષ્ટિ માર્ગની હવેલી.
હાલો, ધીમો થઈ ગયો પાછો, પવન જ આવે છે.
તો ચાલુ જ છે જો.
હવે અહીંયા ઓછો લાગ્યો. હા, પવન હતો ને એટલે વરસાદ ઉડાડે ડાયરેક્ટ.
અહીંયા તો બહુ પવન મેળ્યા હતો.
આ શું ચાલુ કર્યું અત્યારમાં? સીટી વાગી, શાક રોટલી આજ કરવાનું.
શાક શાક રોટલી તો હું ભજીયા ખાવા
શેનું શાક કર્યું?
ગલકાનું.
ગલકાનું. એ મફતના.
ના, આપણા ભાઈની વાડીના તો મફત ના હોય.
હા, તો એ વાડીએ
ભાઈએ કેટલી મહેનત કરી હોય તો અહીં ગલકા બને. જાય વાડીએ લેવા તો ખબર પડે.
ઘરના કહેવાય, ઘરના કહેવાય ને.
તો પછી રોટલી બનાવવાની.
હા, એ તો રાબેતા મુજબ હોય જ.
વરસાદ ફૂલ છે કે બહાર તો જવાતું નથી, શાક રોટલી બનાવીને ખાવાની.
હમ શાક રોટલી બનાવીને ખાવાનું,
બીજું આપણે ઢેફલી પડી છે ને, ઢેફલી
બાકી ઘરને બાયણે જવાનું નહીં, બરાબર ને?
જાવું તો છે પણ કેમ જાવું, વરસાદ ફૂલ છે,
ચાર દી થયા ઘરમાં ને ઘરમાં, કા
સાફ ભરી જા વાતું મને.
ચાર દી થયા ઘરમાં ને ઘરમાં.
ચાર દિવસ ઘરમાં ને ઘરમાં છે તો શું કરું?
સારું ને.
સાતમ આઠમની રજા ઘરમાં.
રાજકોટ રાજકોટ હોત તો આજ થાત.
અહીંયા તો કેટલો આનાથી જાજો વરસાદ છે એમ બધા.
હા, આ કરતા જાજો હે.
તો
ચાલો, વરસાદ રહી ગયો આપણે તો બાપુની ઘરે રહી ગયો એટલે હમણાં રેડો આવશે જ. જોકે
તો તો વાડીએ જઈએ ને,
તો તો ના વાડીએ વયા જઈ કા.
થોડીક વાર છે હજી તો. આમ જો ખુલાસો કેવો સરસ થઈ ગયો.
થોડો ખુલાસો થયો હે
તો જમવાની થોડીક વાર છે.
જમવાને હજી થોડીક. એમ તો મેડમે શાક બનાવી લીધું.
હા, શાક તો બની ગયું, શાક સંભાર. આપણે હવે ખાલી રોટલી જ કરવાની છે. ગરમા ગરમ રોટલી થઈ ગઈ અને પછી જમવા ગરમ બેસી જાવ.
હમ
થોડીક વાર બેસી આવીએ, નકર અમને ફાવે નહીં ત્યાં જાય વગર.
હમણાં રેડો આવશે. રા
બાબુની ઘરે, અદાની ઘરે તો અમારે જવું જ પડે.
અદન ઘરે ધીમા એકવાર જવાનું છો. સારું, ચાલો.
ચાલો જઈ આવીએ, પછી મળીએ. ચાલો આપણે બાબુની ઘરે. મસ્ત અટાણે બાલ્કનીમાં પવન આવે છે સરસ. વરસાદ રહી ગયો એટલે થોડીક વાર બહુ મજા આવે છે.
ધોધમાર વરસાદ.
પવન સાથે ચાલીસ થી પિસ્તાલીસ કિલોમીટરની જવા પવન સાથે. તો હે ને
હા, એને કે આમ આમ જાહે પછી વાત. એની છોકરી મોટી છે. હું વળી છોકરી લઈએ તો લઈએ તો આમાં કઈ છે નહીં ઉઘાડું જેવું.
મારે છત્રી ભૂલાઈ ગઈ હતી. પાછી વાં છતાં આપણને અહીંયા બેઠો તો ત્યાં ભૂલાઈ ગઈ. કાંઈ લેવી છત્રામાં એવું થાય પાર્લરમાં આપણે મોસમ.
આવીને સીધા હાથ પગ ધોવાના, નાવાનું, પાણી અહીંયા ચાલુ ને ચાલુ. નળ બંધ જ નથી થયો ત્રણ દી થયા,
આ ત્રણ જગ્યા નારાજ બંધ નથી. આવું આવું જોઈએ
ચાલુ રહેવું જોઈએ. કા અહીંયા તો કેવું સારું, વરસાદ આવે એટલે વાડીએ જવાનું
રજા.
રજા.
અને આપણે તો વરસાદ આવે તો જવાનું કા.
આવે કે ના આવે કા જવાનું જ હોય. વાડી વાળાની મજા.
ગમે એવો વરસાદ આવે તો એ આપણે પહોંચી જવાનું આઠ વાગે. હારું, હાલો હવે રોટલી બનાવો.
ચાલો મિત્રો, આપણે રસોઈ બનાવીને જમી નવરા થઈ ગયા છીએ ને વાતાવરણ પણ બહુ મસ્ત છે. સરસ વરસાદ ફૂલ આવે છે, જોઈ શકો છો તમે. જો સતત વરસાદ ચાલુ છે. અત્યારે વાગ્યા છે બપોરના ત્રણ. સવારથી રાતથી કયો આમ તો ત્રણ દિવસથી કયો તો આવે ને જાય, આવે ને જાય.
ઘરની બહાર નીકળ્યા જેવું છે નહીં. ગામડે આવી ઘરમાં ફસાઈ ગયા. આવું છે મિત્ર, જોઈ શકો છો તમે. આપણી રામ પ્યારી એ બિચારી જોવે છે વાટ કે મને ક્યારેક લઈને બહાર જાય, પણ વરસાદમાં ગાડી લઈને કઈ બાજુ જાવું? નદી આવી ગઈ છે તો થોડોક વરસાદ ઓછો થાય તો નદી જોવા જાહો, બાકી તો આમાં ક્યાંય નીકળાય એમ નથી. પુલ ઉપર જાહો, જાનનું જોખમ છે, પવન સાથે છે, એટલે ઘરની બહાર નીકળાય એમ નથી. સારું, બીજું શું? હજી આ કેટલા દિવસની આગાહી હશે? સાહેબ સૂઈ ગયા છે, બપોરે ત્રણ વાગ્યા, આપણને નીંદર આવતી નથી. વરસાદ જોઈએ છે, તમને પણ બતાવીએ. ફર્સ્ટ ક્લાસ બનાવી દીધો સાહેબ માટે. હા સાહેબ, આવી ગઈ હતી નીંદર?
મોઢામાં જાય પછી ફર્સ્ટ ક્લાસની ખબર પડે.
તો અમે બનાવ્યું એટલે અમને તો ખબર જ હોય ને.
દેખો તો હોય છે.
હમ મને ભાવે નહીં પણ ચાખવું તો ખરા ને. મોરો મીઠો. કેટલા વાગ્યા?
મોરો.
ચાર વાગ્યા હશે. ચાર વાગે ઉઠ્યા સાહેબ.
મોરો.
આમ જો હજી વરસાદ આવે જ છે, થોડુંક ખુલ્લું થયું વાતાવરણ, આમ તો અંધારું જ છે.
અહીંથી હટવાનું જ નથી.
હું તમે ઉઈ ગયા ને હું એ જ્યાં બેઠી ઊભી ઊભી જોતી હતી,
હમ
વરસાદ જ જોયો, બીજું કાંઈ નથી કર્યું. સાહેબ તો હોઈ ગયા છે.
અહીંથી ઉમરો હે ને પગ લૂછણી, ત્યાંથી આમ બહાર નહીં જવાનું,
આ વરસાદ ફૂલ હશે તો આપણે હવે નીકળવું નથી,
આપણે રોકાઈ જઈએ.
રોકાઈ જવું.
હા તો એમાં અહીંયા બીજું શું હોય?
સારું, અહીંયા સાતમ આઠમ કરવા ગામડે આવ્યા ને ફસાઈ ગયા એમ કા?
હમ
સારું, હાલો પી લ્યો ચા.
જય બજરંગ બલી. ચાલો આપણે આજે જઈએ પાછું પાણી જોવા જેલ દરવાજે. ધીમે ધીમે હેલા જઈ. આ દાળમાં દાદાનું મંદિર છે બાજુમાં.
અને આ જમણી સાઈડમાં જેલનો દરવાજો છે. અને આ આપણો આવી ગયો જેલ ગેટ. Jail gate. હવે જેલ ગેટની બહાર નીકળો ધીમે ધીમે એટલે પાદરનું પુલ આવે. વાહ, આજે પણ પાણી એમ જ આવે હો, ફૂલે ફૂલ, આમાં કંઈ ઘટે નહીં. ત્રણ દીથિયા કન્ટિન્યુ વરસાદ ચાલુ છે, ફૂલે ફૂલ પાણી આવે. અડધા પુલ ઉપર પાણી છે. મસ્ત નજારો હે. બાકી ત્રણ દીથિયા કન્ટિન્યુ વરસાદ ચાલુ જ છે. ત્રણથી ચાર ગાડીનું પાણી અહીંયા ભેગું થાય ગામમાં, ફૂલ પાણી આવે. આજે મને લાગે ત્રણ ચાર ઇંચ તો વરસાદ પડી જ ગયો છે, કન્ટિન્યુ ચાલુ જ છે. એટલે
હશે વરસાદ હે. આ ડોલ છલકેલી છલકેલી દંડુડો ચાલુ ને ચાલુ જ.
આવવા દે ને ભાઈ,
સાહેબ રોંઢડી
વરસાદ આવે એટલે ખાવું સારું ભાવે.
ઘરમાં ને ઘરમાં કા હજી આપણા હાથમના ઢેફલા પડ્યા છે,
હમ
શકરપરા, ગાંઠિયા, સેવ ને
આટલા ક્રિયા આવે.
એટલા જ રહ્યા. હજી ઘણા છે સાહેબ, બે દી ખાય એટલા.
આમાં આઈટમ ઓછી થઈ ગઈ ને.
હા, એ મોનથાળ થઈ રહ્યો.
ટોપરા પાક
ટોપરા ટોપરા પાક તો લીધો જ નથી તમે. આઈટમને દી ખાધો એ ખાધો લાગે.
બસ
બે દી આપણે ઢેફલી ખાઈએ ને પછી ભાવે ને
ન હોય. અત્યારે મૂકી દઈએ ને, અત્યારે હમણાં ભાઈ અઠવાડિયા પછી પાછું મન થાય.
પાછું મન થાય. એ બે ત્રણ દી હમણાં ના ખાધું ને એટલે આજ તમને મન થયું, નકર આ ના ભાવે આપણને.
હમ
સારું હાલો, આપણે નાસ્તો કરી લઈએ. રોંઢડી
ચાલો બધા મિત્રો નાસ્તો કરવા.
ફૂલ વરસાદ આવે છે અને નાસ્તાની મોજ.
હા, વાવાઝોડું તો જો અત્યારે ઉપડું.
પવન પવન
પવન પવન.
ઝાડવા હાલે,
આ અમારા ગામની બીજી અજાયબી દેખાય પાછળ, લીમડા આડી
પાણી સતત, વરસાદ તો ચાલુ જ છે.
રોમ આવે
આપણા ભાઈને ઘરે, બાબા અદાન ઘરે,
ભાઈની ઘરે.
અદાન ઘરેથી આપણી ઘરે ને આપણી ઘરેથી પાછા
આમાં જ હાઈન કરવાની.
તો બીજે તો ક્યાંય જવાય એમ નથી.
હજી તો ધોમ આવે હો વરસાદ. બપોર પછી વહીધો.
હા સારું હાલો, બહુ જ આવ્યો જો, બારીમાં આવે છે વરસાદ.
વાહ, આમાં આમાં આ ગેસની જગ્યાએ ચૂલો હોય તો
બાજરાના રોટલા. અરે ચૂલાના રોટલા તો એમ હોય, બાકી સુપર બને.
તો અહીંયા એક બનાવો ને ચૂલો.
એના રોટલામાં મીઠાશ હોય ને એવી આ રોટલામાં ના આવે. પણ તોય હજી આપણને રોટલો આવડે બનાવતા, જો અત્યારે આવડે નહીં રોટલો બનાવતા ના
તો આવડે હો, એમાં કઈ ઘટે નહીં. હવેની બાઈઓને નહીં આવડે કા?
ચાલો,
જો અમારા બા ઘરે બેઠા બેઠા વરસાદ આવે કે ગમે એ ઢોર બોલે.
આવ્યા
અભણ છે હો, અભણ, ભણ્યા નથી, પણ ધીમે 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 મેળ કરી લે.
ભણ્યા નથી, અનુભવી.
દર્શન દઈ દલાડે લાયે વારની.
ભગવાન ઢોરની ચોપડી વાંચે છે.
ભગવાનના જોરની ચોપડી વાંચે. વાહ, અત્યારે તો ડબલ વરસાદ ચાલુ છે હો. રાતના આઠ વાગ્યા હે, ધોમ વરસાદ આવે હે. આમાં અંધારામાં દેખાતું નથી, પણ આ ઢંડુડા ઉપરથી સમજી શકો કે ધોમ વરસાદ આવે હે.
આટલું તો ક્યારેય નથી આવ્યું. જો તો આ મને રાજકોટ જવા દે.
હા તો રાજકોટ જવાના આજે આજે રજા રાખી દીધી કા?
જોજી કેમ બાકી આજ તો નથી જવા દીધા, હવે કાલે તો.
જવું જ જોશે, આમાં તો હાલશે નહીં.
હા જો બાકી પાણી કેમ આવે,
ફૂલે ફૂલ પાણી આવે. આ બે ભેગી આ બે ભેગી કરો તો એક મોટરનું પાણી થઈ જાય.
ફૂલ ફૂલ વાલ હો.
<laughs> ફૂલે ફૂલ હાલે, સારો આવે.